ડાંગર એ ચોમાસુ સિઝનમાં મહત્વનો ધાન્ય પાક છે. મધ્ય તેમજ દક્ષિણ ગુજરાતમાં ખેડૂતો ડાંગરનું મોટા પ્રમાણમાં વાવેતર કરે છે. હાલના તબક્કે ડાંગરના પાકમાં વિકાસ તબક્કે વિવિધ રોગ જીવાતનો ઉપદ્રવ રહે છે. ડાંગરના પાકમાં શું માવજત કરવી તેની વૈજ્ઞાનિક માહિતી મેળવીએ ડોક્ટર કે એ શાહ પાસેથી.
ગુજરાતમાં જોવા જઈએ તો ચોમાસામાં મુખ્યત્વે ડાંગરનો પાક એ વિપુલ વિસ્તારમાં લેવામાં આવે છે. અત્યારે હવામાનમાં બદલાવ જોવા મળી રહ્યો છે, ખાસ કરી અને તાપમાન ઊંચું જોવા મળે છે. આ સંજોગોમાં આપણા મુખ્ય પાક ડાંગરમાં રોગ અને જીવાતના ઉપદ્રવ થવાની શક્યતાઓ રહેલી છે, જેના માટે સરકારે પણ એમાં રોગ અને જીવાતના નિયંત્રણ માટે યોગ્ય માર્ગદર્શિકા ખેડૂત મિત્રો માટે જાહેર કરેલી છે. ખેડૂત મિત્રો, આપણા ડાંગરના પાકમાં ખાસ જે રોગ અને જીવાત આવે તેના માટે સંકલિત રોગ જીવાત નિયંત્રણ વ્યવસ્થા અપનાવવી ખૂબ જરૂરી છે. તો આના વિશે આપણે થોડીક વાત કરીશું. ડાંગરના પાકમાં મુખ્યત્વે જોવા જઈએ તો આ સંકલિત રોગ અને જીવાત નિયંત્રણમાં સૌપ્રથમ ડાંગરના પાકમાં આપણે ગાભમારાની ઈયળનો ઉપદ્રવ જોવા મળે છે. તો એના માટે આપણે ગાભમારાની ઈયળ એ શરૂઆતની અવસ્થામાં જ આપણને એટલે કે ફેર રોપણી કર્યા બાદ પચીસથી ત્રીસ દિવસે કાણું પાડી અને એ થડમાંથી અંદર જાય છે અને મુખ્ય પીલાને ખાઈ જાય છે. તો એવા સંજોગોમાં આપણે ફેર રોપણીના પચીસ દિવસની આજુબાજુ આપણે જો રાસાયણિક દવાઓનો ઉપયોગ કરવામાં આવે તો આપણે એનું નિયંત્રણ કરી શકાય છે. તેના માટે આપણે બજારમાં ઉપલબ્ધ ક્લોરેન્ટિનાપોલ નામની દવા છે અથવા તો કાર્ટેપ હાઇડ્રોક્લોરાઇડ નામની દવા છે. આ કાર્ટેપ હાઇડ્રોક્લોરાઇડ દવા એ એક હેક્ટરે વીસ કિલો અને ક્લોરેન્ટિનાપોલ દવા એક હેક્ટરે દસ કિલો દવા વાપરવાની ભલામણ કરવામાં આવી છે. તદુપરાંત આ ગાભમારાની ઈયળ માટે એમ જોવા જઈએ તો એ આપણે સંકલિત રોગ જીવાત નિયંત્રણ માટે આપણે ફેર રોપણી કર્યા બાદ પચીસ દિવસથી જ આપણા પાકમાં જો ફેરોમેન ટ્રેપ લૂરવાળા લગાવવામાં આવે તો પણ આપણે આ ગાભમારાની ઈયળના ફૂદાનું નિયંત્રણ કરી શકાય છે. અને એના માટે આપણે ખેડૂત મિત્રો જે લ્યુર લગાડેલી છે એ લ્યુરને આપણે સમયાંતરે એટલે કે એકવીસ દિવસના અંતરે બદલવી ખૂબ જરૂરી છે. આ લ્યુર લગાડવાથી આમાં ફૂદા આકર્ષાઈ જાય છે અને ગાભમારાની ઈયળના ફૂદાનું નિયંત્રણ થાય છે. એવી જ રીતે આપણા પાકમાં જો આ ગાભમારાની ઈયળ, એની સાથે સાથે લશ્કરી ઈયળ અને અન્ય પાનવાળાની ઈયળનો પણ ઉપદ્રવ જોવા મળે તો રાત્રિના સમય દરમિયાન પ્રકાશ પિંજરની વ્યવસ્થા પણ જો ખેતરમાં કરવામાં આવે તો આ પ્રકાશની એટલે કે લાઇટની નીચે આવા ફૂદા આકર્ષાય છે. આ ફૂદા આકર્ષવાથી એ ભેગા થઈ જાય છે અને આપણે આ ગાભમારાની ઈયળ અને લશ્કરી ઈયળ અને અન્ય પાનવાળાની ઈયળનો ફૂદાનું ભેગા થવાથી એને પ્રજનન થતું આગળ અટકે છે અને એ રીતે આપણે એની વસ્તીને નિયંત્રણમાં અથવા તો કાબૂમાં કરી શકીએ છીએ. તદુપરાંત આપણે ખાસ કરી અને જ્યારે આવી ઈયળનો ઉપદ્રવ જોવા મળે ત્યારે આપણે વનસ્પતિજન્ય દવાઓ, એમના લીમડા આધારિત દવાઓનો પણ છંટકાવ કરી શકાય. બજારમાં લીમડા આધારિત તેલ એઝારિરેક્ટિન પંદરસો પીપીએમ મળે છે. દસ લીટર પાણીમાં એ પચાસ મિલી છાંટીને પણ એનો છંટકાવ કરી શકાય છે. તદુપરાંત આ ગામમારાના ઈયળની વાત થઈ, તે ઉપરાંત આપણા એમાં ડાંગરના પાકમાં અન્ય જીવાતો પણ જોવા મળે છે, તો એના માટે આપણે પરજીવી કીટકો પણ આપણે છોડી શકાય. તો એના માટે આપણે યુનિવર્સિટી દ્વારા સંશોધન કરી અને ડાંગરના પાકમાં પરજીવી કીટકો ખાસ કરી અને જાપાનિકમ ચિલોનિસ જેવા કીટકો પાંચ લાખથી લઈ અને દસ લાખ એક હેક્ટરે જો છોડવામાં આવે તો પણ આપણે ચૂસિયા પ્રકારની જીવાત અને ઈયળનો શરૂઆતમાં નિયંત્રણ કરી શકીએ છીએ. તદુપરાંત આપણે ખાસ કરી અને ડાંગરના પાકમાં જ્યારે તાપમાન વધે, ભેજવાળું વાતાવરણ હોય ત્યારે એમાં ઢાલ ભૂંગા કરીને જીવાત પણ આવતી હોય છે, ઢાલ પક્ષા ભૂંગા. તો એના નિયંત્રણ માટે પણ અગાઉ વાત કરી તેમ સંકલિત જીવાત નિયંત્રણ પદ્ધતિ અપનાવી. સૌપ્રથમ તો આવી જીવાતનો ઉપદ્રવ થાય ત્યારે રાસાયણિક ખાતર, એમાં ખાસ કરીને નાઇટ્રોજનયુક્ત ખાતર આપવાનું ટાળવું. તદુપરાંત જો એમાં આ જીવાતનો ઉપદ્રવ જે જગ્યાએ જોવા મળે એ એટલા જ વિભાગમાં પણ આપણે જો દવાઓનો છંટકાવ કરવામાં આવે તો પણ એને આપણે અસરકારકતા રીતે નિયંત્રણ કરી શકીએ. અને એમાં અગાઉ વાત કરી તેમ પ્રકાશ પિંજર પણ ગોઠવવાથી પણ આનું નિયંત્રણ થઈ શકે અને લીમડાની તેલ આધારિત દવાઓ એઝારિરેક્ટિન જેવી દવાઓનો છંટકાવ પણ કરી શકાય અને યુનિવર્સિટી દ્વારા ભલામણ કરવામાં આવેલી રાસાયણિક દવાઓ નો પણ તમે છંટકાવ કરી અને આ જીવાતને નિયંત્રણમાં લઈ શકાય છે. આ સિવાય આપણા ડાંગરના મુખ્ય પાકમાં જોવા જઈએ તો લશ્કરી ઈયળનો પણ ઉપદ્રવ આવી શકે છે. એની સાથે સાથે પાન વાનાની ઈયળ એટલે કે પાનનો દરજી પણ આવી શકે છે. તો આ બધી જીવાતના નિયંત્રણ માટે આપે સતત આપણા જે ડાંગરનો પાક વાવેલો છે એ ક્યારીનું સતત અવલોકન કરતા રહેવું જરૂરી છે. અને જો સ્પોરેડિક વિસ્તારમાં એટલે કે નાના નાના વિસ્તારમાં જ્યારે આવી કોઈ જીવાત દેખાય તો શરૂઆતમાં જ એ આ દવાનો છંટકાવ કરી દેવાનો અને વધારે વિસ્તારમાં દેખાય તો પણ તમે આખા ખેતરમાં પણ છંટકાવ કરી શકો છો. અને એને અસરકારકતા નિયંત્રણ માટે આ યુનિવર્સિટી દ્વારા ભલામણ કરવામાં આવેલી વિવિધ શોષક પ્રકારની દવાઓ કે જેનો બીજો છંટકાવ આગલા છંટકાવના પંદર દિવસ બાદ પણ કરવો ખૂબ અનિવાર્ય બની રહે છે. એની સાથે સાથે જો રોગની વાત કરવામાં આવે તો ડાંગરના પાકમાં આપણને ખાસ પાનના સુકારાનો રોગ જોવા મળે છે, તો એમાં ટ્રાઇકોડર્મા વિરીડી અને ટ્રાઇકોડર્મા હર્જિનિયમ નામની ફૂગનાશક દવાઓ અથવા તો બજારમાં ઉપલબ્ધ કેમિકલયુક્ત યુનિવર્સિટી દ્વારા ભલામણ કરેલી ફૂગનાશક દવાઓનો પણ તમે છંટકાવ કરી અને આ ફૂગનાશક અને ખાસ કરી અને પાનના ઝાડનું કે જે સુકારાના તરીકે ઓળખીએ છીએ એનું નિયંત્રણ.